વિદ્યાર્થી મિત્રો, ફરી તમારું સ્વાગત છે આજની મહત્વની ઘટનાઓમાં. તારીખ 11મી સપ્ટેમ્બર 2025 ને ગુરુવાર. નંબર 1, ભારતીય નૌકાદળે થાણેમાં તેનો 11મો દારૂગોળો કમ ટોર્પિડો કમ મિસાઇલ ACTCM બાર્જ LSM 25 યાર્ડ 135 launch કર્યો છે. તે આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા હેઠળ બનાવવામાં આવ્યું છે. નંબર 2, ગયાનામાં 1 સપ્ટેમ્બરના રોજ યોજાયેલી ચૂંટણીમાં રાષ્ટ્રપતિ ઇરફાન અલી બીજી વખત જીત્યા છે. તેમની પાર્ટી PPP/CA 65માંથી 36 બેઠક જીતી છે. નંબર 3, ભારતીય સેનાની ટુકડી રશિયામાં બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત ZAPAD 2005માં ભાગ લઈ રહી છે. તેનો ઉદ્દેશ સંયુક્ત લશ્કરી કામગીરીને મજબૂત બનાવવાનો છે. આ કવાયત 1 સપ્ટેમ્બરથી 14 સપ્ટેમ્બર સુધી ચાલશે. નંબર 4 પર છે, આઈડેક્સ ડીઓ અને ઈડીસીઆઈએલ એ સંરક્ષણ, નવીનતા અને શિક્ષણ ક્ષેત્રમાં ટેકનોલોજીકલ વિકાસને જોડવા માટે નવી દિલ્હીમાં એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. નવો કાર્યક્રમ ASPIRE, Accelerating Strategic Progress in Research and Education, સંરક્ષણ અને શિક્ષણ ટેકનોલોજીમાં આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપશે. નંબર 5, અમેરિકાએ HIRE Act 2025 નામનું નવું બિલ રજૂ કર્યું છે. તેમાં અમેરિકન કંપનીઓ દ્વારા વિદેશમાં આઉટસોર્સિંગ પર 25% કર લાદવાનો પ્રસ્તાવ છે. આનાથી યુએસએમાં ગ્રાહકોને ફાયદો થાય છે. નંબર 6, પર્યાવરણ મંત્રી ઉપેન્દ્ર યાદવે સ્વચ્છ હવા સર્વે એવોર્ડ આપ્યા છે. ઇન્દોર, જબલપુર, આગ્રા, ઉદયપુર ટોચ પર હતા. રામસર કન્વેન્શન હેઠળ ઇન્દોર અને ઉદયપુરને વેટલેન્ડ સિટીની માન્યતા પણ મળી છે. નંબર 7, કોલ ઇન્ડિયા અને એનએસટી એફડીસીએ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. આ અંતર્ગત એકલવ્ય મોડેલ રહેણાંક શાળાઓના વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણ, માર્ગદર્શન, આરોગ્ય અને કારકિર્દી માર્ગદર્શનની સુવિધા મળશે.
નંબર 8 પર છે ડોક્ટર ગીતા વાણી રૈસમે CSIR, National Institute of Science Communication and Research Policy Research, NISCPRના director તરીકે કાર્યભાર સંભાળ્યો છે. તેમણે વિજ્ઞાન સંચાર નીતિને પ્રાથમિકતા ગણાવી છે. Number 9, Sports Authority of India અને આઈઆઈટી દિલ્હીએ રમતગમત, વિજ્ઞાન અને સ્વદેશી સાધનોના ઉત્પાદન માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. તેનો ઉદ્દેશ્ય આત્મનિર્ભર ભારત અને ગર્વથી સ્વદેશીને પ્રોત્સાહન આપવાનો છે. 10 નંબર પર છે, ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુએલ મેક્રોને સેબેસ્ટિયન લેકોર્નુને નવા વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા છે. તેમણે ફ્રાન્કોઇસ બાયરોને હટાવ્યા છે. મેક્રોનનો ઉદ્દેશ વેપાર સુધારા ચાલુ રાખવાનો છે. તો આ હજી મહત્વની ઘટનાઓ. મિત્રો, રોજ આવા ડેઇલી કરંટ અપડેટ્સના વિડીયો જોવા માટે અને તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને મિત્રોને પણ તમે આ શેર કરી શકો છો અને જાણ કરી શકો છો. આભાર.